નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક તરફ સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામલલ્લા પુનઃ નિજ ગૃહે પરત ફર્યા એની ખુશી વર્તાઈ રહી છે, તો બીજી તરફ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જે ઘણા લાંબા સમયથી જેલવાસ ભોગવી રહ્યા હતા તેમને રાજપીપળા સેશન્સ કોર્ટે જામીન ઉપર મુક્ત કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વનકર્મીને મારવાના ગુનાસર ચૈતર વસાવા, એમની પત્ની શકુંતલા વસાવા અને અન્ય સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. દોસ્તો, ભરૂચ લોકસભા બેઠક ઉપરથી ચૈતર વસાવા એ લોકસભામાં ઉમેદવારી કરવાના છે એવી જાહેરાત ખુદ આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલે નેત્રંગ ખાતે જાહેર સભામાં કરી હતી. ત્યારથી લઈને ચૈતર વસાવા, ભારતીય જનતા પાર્ટીના ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા વચ્ચે વાકયુદ્ધ પણ છેડાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવાની ગેરહાજરીમાં આમ આદમી પાર્ટી નર્મદા અને ભરૂચ જિલ્લાના કાર્યકરો દ્વારા એમની ગેરહાજરી ન વર્તાય તે માટે સતત લોકસંપર્ક પણ ચાલુ રાખવામાં આવ્યો હતો. સૌથી મહત્વની વાત એ છે કે આજે જ્યારે સેશન્સ કોર્ટ દ્વારા ચૈતર વસાવાને જામીન આપી દેવામાં આવ્યા છે ત્યારે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો ખૂબ આક્રમકતાથી લોકસંપર્ક શરૂ કરશે એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.